હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને જો અમે ચા પાણી પીને થઈ ગયા છે ફ્રી અને કાલ ઘર સાફ કર્યું એટલે બહુ એટલે બહુ ધૂળ ઉડી હતી, તો આપણે જો વાળે ધોઈ નાખ્યા છે મસ્ત મજાના અને ઘર જો એકદમ ક્લીન કરી નાખ્યું છે અને કિચન કાલ ક્લીન કરી નાખ્યું હતું. પણ છે ને આજે નીચે ફર્નિચરના ખાના રહ્યા ને એમાં થોડુંક આમ ઝાડા જેવું થઈ ગયું છે, બહુ નથી, સહેજ સહેજ જ છે. તો વિચારું છું આજે સાફ કરી નાખું તો શું પછી સાફ થઈ જાય. અને સવાર સવારમાં ઉપર સાફ કરી આવી છું, ઉપર નાવા ગઈ હતી એટલે મેં તો નાયા પહેલાં અહીંયા ઉપર કરી નાખું, એટલે ઉપર સાફ સફાઈ થઈ ગઈ છે. હવે ખાલી આ ખાના થોડાક બાકી છે એ કરી નાખી અને પછી મંદિર બાકી છે સાફ કરવાનું. એટલે મંદિર તો કદાચ મમ્મી કરી નાખશે, પણ જે ખાના સાફ કરવાના છે ને એ અત્યારે હું ફટાફટ કરી નાખું તો શું પછી કંઈ કામ રહે નહીં એમ. જોકે મોસ્ટ ઓફ તો કાલ બધું કરી નાખ્યું છે, કંઈ બાકી નથી. જેટલું થાય એટલું હતું એટલું કરી નાખ્યું, ખાલી એક ખાના બાકી રહી ગયા હતા. અને કાલ બહુ એટલે બહુ થાકી ગયા હતા, 6:30 થઈ ગયા હતા અને પછી રસોઈનો ટાઈમ થઈ ગયો હતો એટલે કાલ નહોતું કર્યું આપણે. પણ આજે હવે ફ્રી છીએ, સવાર સવારમાં ફ્રી થઈ ગયા છીએ ચા પાણી પી. તો એક ફર્નિચરના ખાના છે ને એ સાફ કરવાના છે, પ્લેટફોર્મને એ બધું કાલ કરી નાખ્યું હતું, જેટલું થાય એટલું તો કરી જ નાખ્યું હતું એટલે વાંધો નથી. ખાલી એક હવે મંદિર બાકી છે અને આ ફર્નિચરના ખાના બાકી છે, બાકી બધું ઓલમોસ્ટ થઈ ગયું છે. એટલે અમે 2 દિવસ આવીએ, સાફ સફાઈમાં જાય બે બે દિવસ અને ત્યાં જવાનું થાય અમારે, એટલે એવું બધું છે. તો હાલો તમને દેખાડું ખાના સાફ કરવું ને કદાચ અહીંયા ક્યાંક જવાનું થશે, એક મંદિર છે સરસ, જો જવાનું થશે તો તમને દેખાડશું. જઈશું તો તમને ખબર પડી જ જશે, કેમ કે વ્લોગ જોતા હશો એટલે. તો જોઈએ હવે અહીંયા જવાય છે કે નહીં, કેમ કે અહીંયા તો ફ્રી થઈ ગયા છીએ અમે, પણ જીગર હા ના હા ના કરે તો કદાચ ન જવાય, બાકી તો જવાનું છે એ ફાઇનલ છે. પણ જઈશું ત્યારે તમને કહીશું કે ક્યાં જઈએ છીએ અને શેનું મંદિર છે, પછી તમને મળાવશું. અત્યારે આપણે કરી નાખીએ ફર્નિચરના ખાના સાફ. તો જો બધા ખાના આપણે સાફ કરી નાખ્યા છે અને આમાં જેટલા વાસણ હતા ને બધું કાઢી નાખ્યું છે, ખાના સાફ કરી નાખ્યા છે. અને જો વાસણનો ઢગલો અહીંયા આપણે કર્યો છે અને આ બધું ઉટકવાનો છે અત્યારે. આ તો ઉટકેલા છે, આટલા ઉટકવાના છે વાસણ. અને ખાના કરી નાખ્યા સાફ ને વધારાની વસ્તુ હતી ને એ જો જવા દીધી છે બધી. એટલે ખાના થઈ ગયા છે, હવે વાસણ ઉટકી નાખું.
તો જો અહીંયા મેં વાસણ એ બધા કરી નાખ્યા છે. જો આખું એક પિંજરું ભરાઈ ગયું છે અને અહીંયા બધા ગોઠવા છે. કેટલા વાસણ હતા, બધું કરી નાખ્યું છે. અને અહીંયા જો જીગર ઉઠી ગયા છે અને ચા નાસ્તો કરવા બેઠા. કેમ જીગર, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બધાને. હાલો ચા પાણી નાસ્તો કરવા. કેમ છે?
નાસ્તામાં નાસ્તામાં શું છે?
સારું ને? નાસ્તામાં શક્કરપારા, ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, નાયલોન ગાંઠિયા, વેફર.
અને અહીંયા જો
અને બધા એમ કહે કે તમારી ચમચી બહુ એન્ટિક છે, જોઈ લો હજી એકવાર. જાળીવાળી ચમચી, જાળીવાળી ચમચી.
અને ચા અને દૂધ અને ગાંઠિયા નાખ્યા છે અને જીગર અહીંયા નાસ્તો કરે છે.
એટલે આ બધા જૂના જે લોકોએ વિડીયો જોયે છે એમને ખબર જ હશે કે આ જાળીવાળી ચમચી શું કામમાં આવે. પણ નવા વિડીયો જે જોતા હશે એમને નહીં ખબર હોય કે જાળીવાળી ચમચી રહી ને આમ તમે ગાંઠિયા આમ લો ને ચામાં બોળેલા, એટલે ચા નીચે વહી જાય ને ગાંઠિયા ઉપર રહે. હવે સાદી ચમચીમાં ચા અને ગાંઠિયા બી હારે હારે આવે એટલે ન ફાવે, આ મજા આવે. નવા વ્યુઅર્સ હોય ને એમને નહીં ખબર હોય, એના માટે જાળીવાળી ચમચી. કેટલાય મને મળે એમ કે એન્ટિક ચમચી તમારી. પછી ક્યાંક હગાવાલામાં ગયા હોય ને તો ચા આપે ને તો એમ કે દૂધ આપો.
હા, દૂધ આપું.
ચા ને દૂધ પીવું જોયું હોય ને બધા એટલે આવું છે એટલે.
અને હું અહીંયા અત્યારમાં થાકી ગઈ છું જીગર. પગ દુખવા માંડ્યા, ઓલું ઊભા પગે કર્યું ને બધું સાફ સફાઈ.
બધા થાકી થાકે.
હે?
હે હા, નહીં ત્યારે બધા થાકી જાય, કામગીરી વધી જાય ને એટલે.
2 દિવસ તો કામમાં વયા જાય.
પાછા ઓલા મંજુબેન રજા ઉપર હે ને એમાં એમના હોય ઘણો ટેકો રહે.
હા, મંજુબેન નથી ને એટલે વધારે કરવું પડ્યું, નહીંતર તો મંજુબેન આવે ને તો એ બિચારા કરી નાખે કચરા પોતાને વાસણ ને એવું. વાસણ તો નહીં પણ કપડાં નહીં,
મમ્મીને કઈ હજી બાકી છે?
કપડાં સુકવે. તો જો જીગર અહીંયા ઘડિયાળમાં પાવર નાખે છે, કેમ કે ઘડિયાળ 3 છે ઘરમાં, ત્રણે ત્રણ બંધ થઈ ગઈ છે નહીં?
ત્રણ નહીં, ચાર હશે. બે અહીંયા ને બે એક એક રૂમ.
હા, બે એક એક રૂમમાં ને હજી એક આપણા ફોટાવાળી, 5.
હા, પાંચ ઘડિયાળ છે, પાંચે પાંચ બંધ છે.
હા.
બોલો કેવું કેવું? પણ એ રીટા ઘડિયાળના એ નિયમ જ છે કુદરતી, તમે હાથ કાંટા ઘડિયાળ હોય, હાથમાં બાંધવાની કે આ ઘડિયાળ હોય, તમે એ ટાઈમ જોવો ને ઘડિયાળમાં તો જ ઘડિયાળ ચાલુ રહે, તમે જોઈજો.
હમ. હા. એવું?
હા, એવું હોય. અને તમે જેટલો એ કાંટા ઘડિયાળ તમે હાથમાં પહેરો ને એટલે જ ચાલુ રહે. તમે મેકી દેજો ને એટલે અઠવાડિયે 15 દિન બંધ થઈ જાય.
હા, તો મારે ઓલી બધી ઘડિયાળ બંધ જ થઈ ગઈ હતી.
હા, તો એ તમે મેકી દો.
અહીંયા જીગર જો ઘડિયાળમાં પાવર નાખીને ઘડિયાળ ચાલુ કરે છે અને મમ્મી જો મંદિર સાફ કરે છે. શું મળ્યું?
આ પેલાના જો, આ એક પૈ, આ 3 પૈસા, 10 પૈસા, પછી આ દસ્યું, પછી આ 25 પૈસા, પછી આ 10નો સિક્કો, આ રૂપિયો. હજી આ બે દોઢિયું ને ઢબુડું ને અહીંયા પડ્યા લગભગ.
ક્યાં, સુરેન્દ્રનગર?
રીટા પાસે કંઈક છે હો, 5 10 રીટા કંઈક
લગભગ મારા પાસે પાકેટમાં હતા.
મારી પાસે છે 5 10 ને એવું.
હતું.
હજી મારી પાસે છે પેલાના.
રીટા, આમાં તે શું વાપરેલું?
મેં 25 પૈસા વાપરેલા.
25 પૈસા નીચે પછી 20 પૈસા ને 10 પૈસા ને પાંચ્યું આવે.
એ આમ વાપરેલું હોય છે પણ યાદ નથી મને.
મમ્મી, ઓલું 84 રૂપિયા પાંચ્યું છે ને પહેલા નંબરનું
જો આ પૈસે મેં આ પૈ વાપરેલી,
એ પૈસા
બતાવો. પૈ એવી ન હોય. હા
આ પૈસે અને પાંચું ચોરા એવું મોટું આવે.
આમ રાખો.
એક પૈસા કે ને એ છે.
અને આ ત્રણ, આ ત્રણ ત્રણ જો આ રહ્યું,
આ એક પૈસા, આવા 100 પૈસા હોય ને 100 પૈસા તારે એક રૂપિયો થાય.
ત્યારે રૂપિયો થાય. હા હા,
આ જો રહ્યું તગડું.
એ શું
તગડું
હજી બે પૈસા હે આવા મારી પૈસા
તગડું.
તગડું પહેલી વાર જોયું હો આપણે.
તગડું હે જો ઈ.
હા જો તગડું 3 પૈસા.
આ દસ્યું હાલે જીગા.
દસ્યું મેં વાપરેલું,
દસ્યું તો વાપરેલું હશે.
આ રીતા અમે નિશાળે જતા હતા ને ત્યાં પાંચ્યું આપે, પાંચે
પાંચ્યું મેં વાપરેલું,
હા,
પાંચ પીપેરા આવતી અને પૈ આપે એક અને બે પૈસા આપે તો બે આવે પૈ વીસ્યું હે પણ એ નથી, પિત્તળનું આવતું, એ પિત્તળનું
હજી 20 આવે ને.
અત્યારે
આવતું.
મેં પાંચ લગી વાપરેલું.
રૂપિયાનું કઈ નથી આવતું.
આ 3 પૈસા ને આ જે એક પૈસા એ નથી વાપરેલા.
આ 25 પૈસા જો.
ભગવાન,
પાવલી તો જોયેલી.
આ તો મારી પાસે કેટલી છે હજી અરે આટલી બધી
આ તો પાવલી તો હજી હમણાં લગી હતી.
પાવલી જ મેં વાપરેલી છે.
આ આઠાના અત્યારે હાલે અમુક જગ્યાએ
મને 20 પૈસા કદાચ મેં વાપરેલા છે પણ યાદ નથી, આમ જેવું તેવું એ છે.
જીગા આઠાના હાલે છે મારી
આઠાના, એટલે આઠાના હાલે છે.
આઠાના નથી હાલતા.
પણ રીટા ઓલું BRTS માં એમાં હું ઘણી વાર પેલા જાતો ને તો એ લોકો આઠાના પાછા આપતા.
હે,
હા, એ
બેટા મારી પાસે કેટલા આઠાના પડ્યા?
એ તો પેલા, હા
50 જેવા આઠાના પડ્યા
પેલા હાલતા હતા, હવે નથી હાલતા.
એ રહ્યા.
આઠાના છે.
હા, આઠાના હે ને 25 પૈસા હે એ રહ્યા હજી. એટલે આ 25 પૈસા કેટલા?
એ 25 પૈસા થવા રૂપિયામાં એમાં કામ આવે તો હાલે.
હા, એટલે તેમાં રાખ્યા. અને આ તો તેમાં રાખ્યા હતા પણ ક્યાંક કાંઈ આવ્યા નહીં.
રીટા ઘડિયાળમાં લોચા છે.
કેમ? લે, પાવર નાખ્યો તોય તો હવે પકડી ગઈ લાગે.
રિપેરિંગમાં જવી પડે. ઓલી અંદરની ઘડિયાળ જોઈ એટલે આમાં ઓલું આમ કંઈક લિક્વિડ જેવું નીકળ્યું, પાણી જેવું. એટલે ગમે
ભેદ લાગ્યો હશે.
આ જો ઓલું છે ને ઓલું બાયલું ઓલા રૂમમાં ને
શું? આયા આયા,
અહીંયા ઓલું છે ને આપણે ઓલું હવા ઉડે છે પાણી, હા અહીંયા પાણી ઉતરે એટલે
હા, અહીંયા પાણી ઉતરે ને.
પણ આ તો ઘડિયાળ આ દિવાલની છે ને, અહીંયા લગાવેલી હતી.
હવે આમાં જોઈએ, આમાં શું થાય.
બધી ઘડિયાળ બંધ થઈ ગઈ લાગે. વરસાદ બહુ આવ્યો ને તે ભેજ લાગેલો છે નહીં?
ઓલા દરવાજા માંડ માંડ ખુલ્લા નહીં?
હા, દરવાજા માંડ ખુલ્લા.
હા, ઓલો રસોડામાં જે દરવાજા ઓલા રહ્યા ને નીચે ફર્નિચર, એ માંડ માંડ ખુલ્લા.
હા, બંધ થઈ ગઈ લે.
હા, હવે
આ પાંચનો સિક્કો જોયો?
મોટો ને? હા, આવો મારી પાસે છે.
હા જો.
રૂપિયો હશે જ આવો મોટો.
પાંચનો છે. રૂપિયો તો એ રહ્યો ઓલામાં જ પૂજામાં.
મોટો છે ને?
હા, મોટો રૂપિયો.
હા, એ ઓલો મેં વિડીયો ઉતાર્યો ને એમાંય છે એ.
હમ. આ છે ને મને આ ઇન્દિરા ગાંધીનો છે, દાદીએ મને આપ્યો. પરનાળા દાદી છે ને, ગાંધી છે ને, ઇન્દિરા ગાંધી.
હા હા. તો જો આ જગત ત્રીજી ઘડિયાળ ઉતારી આવ્યા છે. હવે આ જોઈએ ચાલુ થાય છે કે નહીં. એક તો ન થઈ ને નહીં બેમાંથી?
એક આ ઘડિયાળ નો થાય મેઇન હોલને રહી ને.
હા, એ ઓલી તો થઈ ગઈ.
હવે બીજી છે હોલની.
ના, હવે હોલમાં બીજી છે.
આ થઈ ગઈ, આ થઈ ગઈ, પપ્પાના રૂમની થઈ ગઈ.
આમ ત્રીજી. હા, આ થઈ ગઈ ને આ ઘડિયાળ હું લાવી કા?
હા, આ રિટર્ન આણાની ઘડિયાળ.
<laughs> ઘડિયાળ.
ઓલું શું કે આ જહાજમાં નથી હોતું?
આ થાળીઓ લઈએ ને
શું આને કે
આવી થઈ જાય.
જહાજ ઓલું રોકવા માટે અંદર નાખે ને. મેં તાંબા પિત્તળની વસ્તુ એવી થઈ જાય. તો આ લગાડી દો.
ત્રીજી તો થઈ ગઈ ચાલુ કા?
હવે આપણા રૂમની જોઈ લો.
આ ઓરિજિનલ છે, ઓલી આ રહી ને
છેક લગાવવા જોઈશે. હા. અચ્છા, ચોથી ઘડિયાળ લઈ આવ્યા છે.
જો રીટા, આ આપણા રૂમની ઘડિયાળ.
હા,
હવે આને જોઈએ શું થાય.
ચાલુ થાય છે કે નહીં જો.
હાલ ન થઈ ના.
કાં થઈ? ન થઈ ને ચારમાંથી બે થઈ ને બે ન થઈ. લો, બે આપવી પડશે સર્વિસમાં. આની સર્વિસ કરાવવી પડે.
હા, ઘડિયાળની સર્વિસ કરે, બધી વસ્તુની સર્વિસ થાય, માણાની થાય
માણાની.
તો હવે વસ્તુ શું
આ થાળી તારા આવી ગઈ છે.
બપોરના વાગી ગયા છે 1 અને ઘર થોડુંક હળવું ફૂલ થઈ ગયું છે બધું હમું નમું કર્યા પછી. કાલના મમ્મી અને રીટા મથતા હતા આમના અને થાકી ગયો એવું લાગે મને. શું મમ્મી કેમ રહ્યો?
હા,
ઠીક, થાક નથી લાગ્યો ને?
હા, મંદિર સાફ કર્યું.
ઠીક, સારું. હવે રહ્યું કાંઈ બાકી? પૂરું?
ઉપર બાકી છે.
ઠીક. હાલ છે ઉપર તો સારું જ છે બધું. જો જગારા મારે હો પણ ઘર.
ભાઈનું કાંઈ જગાડું.
આ તો લાઇટ વિના જગારા મારે. અને જો મમ્મીએ મંદિર સાફ કરી નાખ્યું કમ્પ્લેટ મસ્ત.
અને હવે એક પર્સનને તમને મળાવું છું, તમે જોઈ લેજો કોણ છે. ટાટણા, ટાણા. શું રીટા, શું ચાલે છે? કેવું ચાલે છે?
મસ્ત.
શું છે મેનુ?
ચીસોડાનું શાક, એમાં નાખવાની સેવ, રોટલી.
તો કેવામાં હળે હળે ટાટો ટાટો બોલે, એનર્જી ક્યાં ગઈ? તો શું કહેવાનું થાય તમારું?
કઈ નહીં, જો રસોઈ કરી લીધી, હવે જમી લઈ.
સારું, જમી લો ત્યારે.
તમારે જમવાનું?
શું છે મેનુ કીધું?
ચીસોડાનું શાક, ચીસોડા સેવનું શાક ને રોટલી. ચીસોડાનું શાક તો બની ગયું, સેવ નાખવાનું. તમારે જમવાનું?
નહીં.
કેમ?
મેં તો નાસ્તો કરી લીધો, ચા નાસ્તો.
રોટલી ખાઈ લ્યો.
શામ કો ખાના ખાએંગે.
હા.
બસ, અત્યારે ક્યાં હું તો જમું?
આમ જમતા નથી, પણ આજે રોટલી નથી ખાધી એટલે કહું ખાઈ લ્યો.
ના, મારે એવું કાંઈ નહીં, હું તો કાંઈ નાસ્તો ન કરું તોય ચાલે. આ તો તમે બધા પરાણે પરાણે ખાઓ ખાઓ એટલે ખાવું.
તો ખાવું તો પડે ને, એક ટાઈમ નકરું ખાવામાં શું થાય? તો શરીર તો તોય વધવાનું જ છે. અને હવે શરીર વધે તો તમને શું વાંધો છે? વાંધો છે કે?
હા, પછી રનિંગ નથી થતું, થાકી જવાય.
જાણે કે રનિંગ કરવા જતા હોય.
લે, આ મમ્મી ને રીટા તો જમવાય બેસી ગયા. આમ જો ઘડીકમાં તો હજી હમણાં જ રીટા રાંધતી હતી ને. હે રીટા, હજી તો હમણાં રસોઈ ચાલુ હતી ને ઘડીકમાં જમવાય બેસી ગયા તમે લોકો.
રાંધતા હું ઘડીક તો હું બેઠી રસોઈ કરીને 10 મિનિટ પછી જમવા બેઠી.
સારું. આ તો બે રોટલી વધારે ખવાય છે ને નહીં? હવારના આમ નામ સોતે,
અડધી રોટલી વધારે ખાધી મેં.
હવારના આમ નામ સોતે. જો રીટા અને મમ્મી સવારના આમ નામ કામગીરીમાં હતા એટલે જમવા બેસી ગયા છે અને હું થોડોક આ હિસાબ કિતાબ કરું એટલે રીટા અને મમ્મી એમ કહે છે કે હાલો બધા જમવા. નહીં રીટા,
જમી લીધું હવે હું.
જમી લીધું? સારું લો. જો અત્યારના વાગી ગયા સાંજના 7:15. જગાભાઈ અને કૌશિક બે મુલાકાત લેવા આવ્યા છે. અમે આવી એટલે એમને હાજર હતો અહીંયા, ગમે ત્યારે ગમે એ કામ હોય ને, કૌશિક ને જગાભાઈ બે. નહીં જગરાજ, કેમ છે? તબિયત સારી ને? તો વાંધો નહીં. આ બધા જોઈશે હો તમારા અહીંયા ગામ, આ જગાભાઈ ભોયકા ગામ છે, અહીંયા જોઈશે બધા ભોયકામાં તમારા વિડીયો. કંઈક બોલો, આમાં બોલવું હોય તો.
ઇન્ટરવ્યુ આપો. આશા બેને જોઈ છે કે મારો સીન નો આવે એમ કે છે. શું કહું શેખ, થાકી ગયો છો કે શું આજ? કેમ, શું કઈ કામ ચાલુ છે? બીજો માળ એટલે એ હા, સારું લો. હજી હું તો કહું ત્રીજો માળ થઈ જાય એવી શુભેચ્છા. એ મકાનમાં તો એવું મકાન બનતું હોય તાર. અને રીટા જો કાંઈક મથે. રીટા શું કરે? રસોઈની તૈયારી. હા.